હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે vatidal na khaman એકદમ બહાર જેવા કેવી રીતે બને છે તમને એ ટ્રીક આજે હું તમને શીખવાડવાની છું. તો તમે જોઈ શકો છો, મેં એક વાટકી ચણાની દાળ લીધી છે, અડધી વાટકી અડદની દાળ અને એનાથી પણ અડધી બે ચમચી જેટલી આપણે ચોખા લેવાના છે અને બધું જ પલાળીને આપણે આખી રાત માટે રાખવાનું છે. અને તમે જોઈ શકો છો, સવારમાં એકદમ સરસ પડીને થઈ ગયું છે રેડી. તો આપણે એને ક્રશ કરી લેવાનું છે. પાણીની જરૂર પડે તો તમે જે પલાળ્યું છે એ જ પાણી એડ કરીને આપણે એકદમ સરસ પેસ્ટ બનાવીને રાખી દેવાની છે. હવે ફ્રેન્ડ, આપણે આને આખો દિવસ સાતથી આઠ કલાક મતલબ આપણે આથોવા માટે રાખી દેવાનું છે ઢાંકીને. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ ફ્લફી આપણું ખીરું તૈયાર થઈ ગયું છે સાતથી આઠ કલાક આથો આવી જાય પછી. તો હવે ફ્રેન્ડ, આપણે આની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું વધુ ઓછું કરી શકો છો. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને બધું સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું ફ્રેન્ડ. ફ્રેન્ડ, તમે આ જ રીતે અને આ ટેકનિકથી તમે ખમણ બનાવશો તો એકદમ બહાર જેવા જ ખમણ બનશે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ સરસ ખમણ બનશે. અને ફ્રેન્ડ, આપણે બધું જ સરસ બરાબર મિક્સ કરી લીધું છે, હળદર અને મીઠું. હવે ફ્રેન્ડ, આપણે એક થાળીને આવી રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લેવાની છે અને આપણે જે બેટર બનાવીને રાખ્યું છે એની અંદર આપણે એક પડીકી ઈનોની એડ કરી દેવાની છે અને એને એક્ટિવેટ કરવા માટે આપણે અંદર થોડું પાણી ઉપરથી એડ કરી દઈશું. મેં ઢોકળાનું કુકર પહેલેથી ગરમ કરવા માટે રાખી દીધું છે ફ્રેન્ડ, એ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બધું જ ખીરું બરાબર એક જ ડાયરેક્શનમાં ફેટીને પછી આપણે પ્લેટની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ફ્લફી થઈ જાય છે આપણે ઈનો નાખશું એટલે. અને આવી રીતે આપણે ખીરું અંદર એડ કરી દેવાનું છે. મોટી સાઇઝની જે પ્લેટ આવે છે એ રાખવાની છે. હજુ આ ફૂલશે. vatidal na khamanમાં ખીરું તમારે વધુ જ એડ કરવાનું હોય છે. અને આવી રીતે આપણે સેટ કરીને પછી આપણે ઢોકળિયું ગરમ કરવા મૂકી હતું, ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એડ કરી દઈશું અને આપણે ઢાંકીને ફ્રેન્ડ આને પંદર વીસ મિનિટ સુધી થવા દેવાનું છે. તો વીસ મિનિટ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણા મસ્ત ખમણ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે આને કટ કરી લઈશું, ઠંડા થઈ ગયા છે. તો ફ્રેન્ડ, આપણે આવી રીતે આને નાની નાની સાઇઝમાં કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ પોચા અને જાળીદાર આપણા ખમણ બન્યા છે. હું તમને બતાવું તો ફ્રેન્ડ, મેઇન છે આમાં આથો આવો. તો તમારે વાટીદાળના ખમણમાં આથો તો તમારે આવા જ દેવાનો છે, તો જ તમારા ખમણ એકદમ સરસ જાળીદાર અને પોચા બને છે.
જો તમને ખટમીઠા ભાવતા હોય તો તમે અંદર દહીં એડ કરીને પણ આથો આવવા માટે રાખી શકો છો. પણ આ એકદમ સરસ આપણા ખમણ બની જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ખમણ જાળીદાર બની રેડી થઈ ગયા છે, એકદમ પોચા અને સોફ્ટ. હું તમને બીજા પણ બતાવી દઉં. જો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ આપણા ખમણ એકદમ ઇઝીલી નીકળી જાય છે. એકદમ સરસ આપણા સોફ્ટ એવા ખમણ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આ ખમણને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું બધા જ. તમે ફ્રેન્ડ ક્યારેય ના બનાવ્યા હોય તો તમે પહેલી વાર બનાવતા હોય તો તમે આવી રીતે બનાવજો, એકદમ સરસ બનશે. અને જો તમને ફ્રેન્ડ અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો ફ્રેન્ડ, હવે આપણે એક વઘારિયું મૂકી દીધું છે, એની અંદર બે પરી તેલ એડ કર્યું છે અને તેલ ગરમ થઈ જાય પછી આપણે બે ચમચી જેટલી રાઈ એડ કરવાની છે ઝીણી. તમારે રાઈ વધુ એડ કરવાની છે, કારણ કે વાટીદાળના ખમણમાં રાઈ વધુ જ હોય છે. અને વઘારને ફ્રેન્ડ આપણે જે ખમણ રાખ્યા છે બાઉલમાં એની અંદર એડ કરી દેવાનો છે ઉપરથી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ બહાર જેવા દેખાઈ રહ્યા છે અત્યારથી જ આપણા ખમણ. તો ફ્રેન્ડ, આની ઉપર આપણે થોડા હવે કોથમીર એડ કરી દઈશું અને બધું જ સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે ચમચાથી. તો છે ને ફ્રેન્ડ, એકદમ સરસ ઇઝી ખમણ તમે ઘરે પણ બનાવી શકો છો આવી રીતે. દેખાય છે ને એકદમ બહાર જેવા જ જારીદાર. અમુક લોકો દાળની અંદર ચોખાને એવું એડ નથી કરતા, પણ તમારે ચોખા અને બંને જરૂરથી એડ કરવાનું, તો એકદમ બહાર જેવો જ ટેસ્ટ આવશે તમારો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ બન્યા છે ને ફ્રેન્ડ આપણા ખમણ. તમને હું તોડીને પણ બતાવું, અંદરથી પણ એકદમ સોફ્ટ અને સરસ ખમણ આપણા રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ, આપણે થોડા ખમણ અલગથી કાઢી લઈશું અને આપણે આને tamtam Khaman પણ બનાવવાના છે, એટલે આપણે થોડા ખમણ કાઢી લઈશું અલગથી અને આની ઉપર આપણે થોડું તીખું લાલ મરચું એડ કરી દઈશું અને આને બધું જ બરાબર મિક્સ કરી લઈશું ફ્રેન્ડ. હવે ફ્રેન્ડ, આપણે બધું બરાબર મિક્સ કરીને ચટણી બનાવવાની છે ખમણની. તો મેઇન છે ચટણી. ચટણી આપણે અલગ રીતે બનાવવાના છે. તમે ખમણની ચટણી કેવી રીતે બને તમે આજે હું તમને બતાવી દઈશ.
બધો જ સ્વાદ ચટણીમાં જ આવશે ફ્રેન્ડ. તો હવે આપણે ચટણી બનાવી લઈશું. તો ચટણી બનાવવા માટે મેં ફુદીનાના પત્તાને ધોઈને લઈ લીધા છે એક વાડકી જેટલા. પછી કોથમીરને પણ ધોઈને લઈ લેવાના છે. હવે ફ્રેન્ડ, આની અંદર આપણે જે ખમણ બનાવીને રાખ્યા છે ફ્રેન્ડ, એ ખમણને આપણે લઈ લેવાના છે. ત્રણથી ચાર જેટલા ખમણ એડ કર્યા છે અંદર. અને હવે આપણે એની અંદર ફ્રેન્ડ થોડું ખાંડ ઉમેરી દઈશું, બે ચમચી જેટલી, અને થોડું મીઠું ઉમેરીશું સ્વાદ પ્રમાણે, અને થોડું ફ્રેન્ડ જીરું ઉમેરીશું. અને બધું જ ફ્રેન્ડ આપણે ક્રશ કરી લેવાનું છે. પાણી ઠંડુ એડ કરી દેવાનું થોડું, ત્રણથી ચાર ચમચી જેટલું, અને બધું સરસ આપણે પેસ્ટ બનાવી લેવાની છે. તો ફ્રેન્ડ, ખમણની ચટણી આવી રીતે બનાવશો તમે તો એકદમ સરસ ખમણ બનશે અને એકદમ ટેસ્ટી લાગશે. તો હંમેશા તમે જ્યારે ખમણને એવું બનાવો તો ત્યારે તમારે આવી રીતે ચટણી બનાવવાની છે, ખૂબ જ સરસ બને છે. તો ફ્રેન્ડ, આપણા ખમણ પણ રેડી થઈ ગયા છે, તો આપણે એને સર્વ કરી લઈએ. ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો પહેલાં આપણે મૂકશું સાદા ખમણ. દેખાય છે ને ફ્રેન્ડ, એકદમ સરસ, અને તમને જોતાં જ મન થઈ જાય ખાવાનું એવા. તમારે હવે કંઈ પણ મહેમાન કે એવું આવવાના હોય તો તમારે બહારથી લાવવાની જરૂર નથી ફ્રેન્ડ, તમે ઘરે પણ ખમણ આવી રીતે બનાવીને રેડી કરી શકો છો. હવે ફ્રેન્ડ, આપણે tamtam Khaman ને પણ સર્વ કરી દઈશું અને ચટણી આપણે બનાવીને રાખી છે. તો રેડી છે ફ્રેન્ડ આપણા વાટીદાળના ખમણ.